નમસ્તે મિત્રો, @deergheducationalclassic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે zaverchand meghaniની નવલકથા સોરઠ તારા વહેતા પાણી છેલ્લું પ્રકરણ 55 અને 56 જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ધરતીને ખોળે. હું ઊંઘતો હતો ત્યારે આ મોટરો નીકળી હતી. ગાડામાં જાગીને પિનાકીએ પુષ્પાને પૂછ્યું. અબોલ પુષ્પાએ માથું હલાવ્યું. પિનાકી આખી વાતનો ભેદ પામી ગયો. થોડી વાર એ મૂંગો રહ્યો. પછી એણે પુષ્પાને પૂછ્યું, કદાચ અહીંથી જાકારો મળશે તો? પુષ્પા મૂંગી મૂંગી હસી. તો ક્યાં જશો? પિનાકીએ પૂછ્યું. પુષ્પાએ ફરીવાર મોં મલકાવ્યું. કેમ હસે છે? જવાબ કેમ નથી આપતી? મને કેમ પૂછો છો? મારે ક્યાં ક્યાંક જવાની ચિંતા છે? એટલે કે હું તો તમારી પાસે ગયેલી જ છું. હવે મારે બીજે ક્યાં જવાનું છે? તમે પણ શા સારું ચિંતા કરો છો અત્યારથી? અત્યારથી આ સામે ગામ છે, પેલા લોકો પાકું કરીને જ પાછા વળ્યા લાગે છે. તમને મેં ફસામણા નાખ્યા ત્યારે તો. પુષ્પા થંભીને ચારે દિશા જોવા લાગી. હું અહીં ઊભી રહું, તમે જઈને પૂછી જુઓ. એ હા પાડે તો જ હું આવીશ, નહીંતર. એ પ્રશ્નનો જવાબ પુષ્પા દસે દિશાઓના સુનકારમાંથી શોધતી હતી. પિનાકીને ભોટામણ આવ્યું, આ છોકરીને હું અટકાવું છું શા માટે? એ મારે શરણે આવી છે એટલા માટે. એને શું કોઈ મુસલમાન નહીં મળી રહે? હું એક જ શું એનો તારણહાર છું. અમને શેઠ નહીં સંઘરે તો પણ મારું ને પુષ્પાનું અંજણ હવે ન છૂટી શકે. પુષ્પા, આ ખેડૂ સંસાર તારાથી સહેવાશે? એણે બીજો સવાલ કર્યો. અત્યારે સહેવું પડ્યું છે તે કરતાં તો ખેડૂ સંસાર વસમો નથી ને? વખત જતાં કંટાળી તો? તે બધી વાતોની જંજાળ અત્યારથી કા કરો? તમે આવડી બધી આફતને ઉપાડી લીધા પછી શું થશે શું થશે કરી કેમ ડરો છો? પુષ્પા, તું તો કઠણ બની ગઈ. મનેય ખૂબ હિંમત આપે છે તું તો. તો બસ. બેઉ જણા આવળની લંબાયેલી ડાળીઓને હિંચોળતા ચાલતા હતા. ઓચિંતી બાવળની નમેલી ડાળીઓ બેઉના ગાલને ઉઝરડા કરતી જતી હતી. હાલારી નદીનું વહેણ જરીક દૂર સંતાઈ પાછું તેમની જોડાજોડ થઈને ચાલ્યું આવતું હતું ને થોડે છેટે સામા બંદૂકધારી શેઠ ચાલ્યા આવતા હતા.
પિનાકીના કાળજામાં કબૂતરો ફફડાવવા લાગ્યાં. પુષ્પા પછોડે પછોડે ચાલવા લાગી. પડી ગયેલું મોં લઈને પિનાકીન ઊભો થઈ રહ્યો. શેઠે આવીને પહેલો સવાલ એ પૂછ્યો, "ઓલ્યા મોટરવાળાઓએ રસ્તામાં કોઈ ઉત્પાત તો નહોતો કર્યો ને? મને તો એટલી જ બીક હતી." આથી વિશેષ એક બોલ પણ ઉમેર્યા વિના શેઠે કહ્યું, "ચાલો ત્યારે." બંદૂકને ખભે ચડાવી શેઠ આગળ ચાલ્યા ત્યારે આકાશમાં ત્રીજનો ચંદ્ર લલાટની કંકુ ટીલડી જેવો ધબકી રહ્યો. હરણાંના ટોળાને લઈ એક ઉચ્ચશીંગો કાળિયાર બકી ટેકી મુખ છટા કરીને ગરદન મરોડતો નદીને સામે તીરે ચાલ્યો ગયો. થાકીને લોથ થયેલ કોઈ નાસેલે કેદી જેવું અંધારું ધરતીને ખોળે ઢળતું હતું. 56મું પ્રકરણ. ઉપસંહાર. ટીડામારાજ! શેઠ પોતાના બુઢ્ઢા રસોઈયાને તેડાવ્યો. કહ્યું, "મૂરત બુરત નથી જોવાં, ઘડિયાળ લગન લેવાં છે. મારે કન્યાદાન દેવું છે. કાલ સવારે અહીં રાજનું કે સરકારનું ભૂરામણ મચે તે પહેલાં પતાવવું છે. છે હિંમત? હવે હિંમત જ છે? ના ભાઈ. ટીડાએ ભૂખા મોંમાંથી થૂંક ઉડાડતે ઉડાડતે કહ્યું, "તમારે જેલમાં જવું પડે કદાચ, પણ તમે ભેડું ને? હા, મને તો પેલો જ ઝાલે ને? ત્યારે ફિકર નહીં, હું અનુભવી છું એટલે તમને ઝેલવામાં વાના માત્રની સોય કરી દઈશ. સાચું, તમે કેમ ડરો તે તો હવે યાદ આવ્યું. ટીડો મહારાજ 7 વર્ષની ટીપમાં જઈ આવેલ હતો. એના હાથે ચોરી રોપાઈ. આખા રજવાડામાં ધામધૂમ મચાવીને ધડુકતે ઢોલે શેઠે પુષ્પાનું કન્યાદાન દીધું. જો જુવાન, શેઠે ચોરી પાસે બેઠા બેઠા કહ્યું, ચેતવું છું, આ મારી કન્યા ઠરી. એને સતાવનારો જમાઈ જીવી ન શકે. હોં બેટા. પિનાકીએ નીચે જોયું. પુષ્પાનું મોં તો ઘૂમટામાં હતું. એનો ઘૂમટો સળવળી ઊઠ્યો. દિવસો એક બીજાને તાળી દઈ દઈ ચાલ્યા જતા હતા. બેસતા શિયાળાને વાયરે વનસ્પતિનાં પાંદડાં ફરફરે તેમ પુષ્પાના પેટનું પાંચેક મહિનાનું બાળ સળવળતું હતું. પિનાકીની હથેળી એ સળવળાટનો સ્પર્શ પામતી સ્વાગત દેતી હતી. પુષ્પાનાં નયન પ્રભાતની તડકીમાં આંસુએ ધોવાઈ સાફ થતાં હતાં.
શેઠ પિનાકીને વાળીને વાડીએ વાડીએ રમતા જાત જાતના વેલાની અને ભોંય પર પથરાયેલી તહેવાર વનસ્પતિઓનું પીછાણ આપતા હતા. જો, હાથ પગના સોજા ઉપર અથવા તો મોંની થેથર ઉપર આ વાટીને ચોપડાય. સાંધા તૂટતા હોય તો આને પાણીમાં ખદખદાવી નવરાવાય વગેરે વગેરે. પિનાકી સાંભળી સાંભળીને સમજતો હતો કે આ બધા વનસ્પતિ શિક્ષણનું લક્ષ્ય હતી. ગર્ભિણી કર્મકન્યા પુષ્પા શર્મિંદે બતાવેલી તે તમામ ઔષધિઓને પિનાકી ઉપાડી લેતો હતો. અરે રામ! શેઠ અફસોસ પણ કરતા જતા હતા. સોરઠમાંથી જયકૃષ્ણ જેવો ઓલિયો કચ્છમાં ધકેલાણો. આવડી મોટી વસુંધરા એક જયકૃષ્ણને ન સાચવી શકી. કોણ એને પાછા લાવશે? કોણ એના ઈલમનો વારસ થશે? આ ઝાડવાને કોણ હોકારો દેતા કરશે? ફરીને પાછા આવ્યા ત્યારે પાણકોરના મોટા બગલથેલાવાળા ત્રણેક મહેમાનો આવી પહોંચ્યા હતા. મગફળીની શીંગો, ખજૂર અને કાજુનો તેઓ નાસ્તો કરતા હતા. હો હો, હા હા હા! એક ચકચકિત મોંવાળા પંડછંદ અતિથિનો ખજૂરી જેવો રણકતો અવાજ આવ્યો. શુભ સમાચાર! શુદ્ધ બલિદાન ચડી ગયું છે. દુષ્ટોના દિવસો ભરાઈ ચૂક્યા છે. શું છે પણ? પરમ આનંદ મંગલ ઉત્સવ. સુરેન્દ્રદેવજીએ ગાદી ત્યાગ કર્યો. શું પત્ર લખ્યો છે સરકાર પર? ઓહો વાહ! ક્ષત્રિયવટ! આ તો સોરઠનો રાણો પ્રતાપ પાક્યો. હં, થઈ પણ ચૂક્યું. શેઠે ગંભીર ઊંડા અવાજે બંદૂક ખભેથી હેઠી ઉતારી અને શ્વાસ હૈયેથી હેઠે ઉતાર્યો. બસ! મહેમાને અલકારવા માંડ્યું. જ્વાલા પ્રગટી સમજો હવે. શેઠને આ શબ્દોમાં સ્વાદ ન રહ્યો. એણે પોતાની આંખો ચોળી, જાણે કશુંક ન દેખાતું નિહાળવું હતું એને. કહો, મહેમાને કહ્યું, હું તો ઝોળી ધરવા આવ્યો છું. તમે હવે ક્યારે આ બધું છોડો છો? મને વચન ન આપો ત્યાં સુધી હું જમનાર નથી. શેઠ ચૂપ રહ્યા. મહેમાને બગલથેલીમાંથી છાપું કાઢીને ફગાવ્યું. આ વાંચો. શો જુલમાટ ચાલી રહ્યો છે? વિક્રમપુરના દેવતામાં દેવુબાને ત્યાંથી હુંડે હુંડે કરી કાઢ્યા ને રાજમાતા છાજિયા લેતાં લેતાં, છાતી ફૂટતાં ફૂટતાં એક અદના શીગરારામના ટેશને પહોંચ્યા. આટલું થયા પછી પણ તમારા રૂંવાડા ખડા થતા નથી? મહેમાનની વાગ્ધારા વહેતી રહી અને શેઠની આંખો છાપાના એક બે બીજા જ સમાચારો પર ટકી ગઈ. પ્રવીણ ઘરના દરબારશ્રીને સરનો ઇલકાબ મળે છે. વાંચ્યું આ? શેઠે પાનું પિનાકી તરફ ફેંક્યું. વાંચીને પિનાકી ત્યાંથી ઊઠી ચાલ્યો ગયો. ધોળી ટોપી અને ખાદીના બગલથેલાવાળા મહેમાનો ખાવા-પીવામાં ભાતભાતના છંદ કરીને પછી નિરાશ થઈ ચાલ્યા ગયા. શેઠે જે એમ કહ્યું કે મારે રાંડી રાંડોને ભેગી કરી આશ્રમના મહંત નથી બનાવવું એથી મહેમાનો ચીડાયા હતા. રાત ઝમઝમ કરતી હતી. તારાઓ આકાશની છાતીમાં ખૂંતેલા ખંજર જેવા દીસતા હતા. પિનાકી પાણીબંધ પર એકલો બેઠો હતો. એને ચેન નહોતું. શું છે? શેઠે શાંતિથી આવીને એનો ખભો પંપાળ્યો. પિનાકીએ સામે જોયું. એના મોં પર ઉત્પાત હતો. વહુને કેમ છે? શેઠે પૂછ્યું. બહુ કષ્ટાય છે. જવાબ ટપાલીએ ફેંકેલા કાગળ જેવો ઝડપી હતો. અહીં કેમ બેસવું પડે છે? ચાલો ઘેર. એ નહીં જીવે તો? તો? તો હું શું કરીશ? કહું, કહો. પ્રવીણ ઘર જઈ હિસાબ પતાવીશ. તે દિવસ હું તને નહીં રોકું. પણ એ દિવસને જેટલો બને તેટલો છેટો રાખવા માટે હું તારી મરતી વહુને બચાવીશ. ચાલ ઊઠ. પિનાકીને પોતે આગળ કર્યો. નદીબંધ ઉપર ચંદ્ર-તારા ફરસંબંધી કરતા હતા. એ ફરસંબંધી પર ચાલ્યા જતા શેઠની પ્રચંડ છાયા પિનાકી ઉપર પડતી હતી. નદીના વહેતા પાણી ઉપર ચંદ્રમા જલતરંગ બજાવતો હતો. તું મારે ઘેર સુરેન્દ્રદેવજીને થાપણ છો એ તને યાદ છે, બેટા? બંદૂકધારીએ પિનાકીને એક વાર નદીબંધ પર થોભાવ્યો. પિનાકી સામે જોયું. શેઠે ફરીથી કહ્યું, એ તો ગયા. મારા તો ઘણા ઘણા ગયા. એ પાછા આવે ત્યાં સુધી વાટ જોવાની. પિનાકીના મોં પર ત્રાટક કરતા હોય તેવી તહેરથી આંખો ચોડીને શેઠ છેલ્લો શબ્દ બોલ્યા, વાટ જોતાં શીખજે. હું શીખ્યો છું. ને પછી બેઉ ચાલ્યા ગયા. નદીબંધના હૈયામાં તેમના પગલાં વિરમી ગયા. Thanks for watching. Please subscribe my channel. Thank you.